એવી જ રાતે આપણે દિવસભર ની આપણે વાત કરીએ તો એક દિવસની અંદર ચારસો થી સાડા ચારસો લોકો ખાલી ફક્ત ને ફક્ત માર્ગ અકસ્માત ના કારણે મૃત્યુ પામતા આ એક ગંભીર બાબત છે કે જેના પ્રત્યે સરકાર પણ સજાગ છે આમ આદમી પણ સજાગ થાય એવી અમારી એક પહેલ છે કે જેના કારણે આપણે વાત કરીએ કે માર્ગ અકસ્માત થવાના કારણો કહે માર્ગ અકસ્માત થવાના કારણો છે એક તો ઓવર સ્પીડ છે ઓવરલોડ છે ઓવર ડાયમેન્શન છે અને ખાસ કરીને વાત કરીએ તો ડ્રંક એન્ડ ડ્રાઈવ છે કે જેના કારણે માર્ગ અકસ્માત થવાની સંભાવના વધી જતી હોય છે અને કંઈક અંશે આપણે જોઈએ તો કે રોડની જીઓમેટ્રી પણ ખરાબ હોય તો એના કારણે પણ અકસ્માત થતા હોય છે હવે આપણે એનાથી બચી કેવી રીતે શકાય એના માટેની આપણે વાત કરીએ જ્યારે તમે ટુ વ્હીલર લઈને નીકળો ત્યારે તમારે હેલ્મેટનો ઉપયોગ આવશ્યક કરવો જોઈએ અને જ્યારે ફોર વ્હીલર ચલાવતા હોવ છો ત્યારે સીટ જરૂર બાંધવું જોઈએ જાહેર જનતાને મારી અપીલ છે કે જ્યારે તમે વ્હીકલ ચલાવતા હોય ત્યારે વધારે ઉજાગરો કરીને પોતાનું ટુ વ્હીલર કે ફોર વ્હીલર ના ચલાવો કે જેના કારણે પણ માર્ગ અસ્કસમાં થવાની સંભાવના વધી જતી હોય છે બીજી વસ્તુની આપણે વાત કરીએ ડ્રંક એન્ડ ડ્રાઈવ કરીને આપણે વ્હીકલ ચલાવવાનું નથી અને ઓવર સ્પીડમાં પણ આપણું વ્હીકલ થાય છે ટુ વ્હીલર થાય છે છે અને બીજા અકસ્માત અકસ્માત પણ એ રીતે કે આપણી એક નજીવીને ભૂલના કારણે કોઈ વ્યક્તિનો ભોગ બનવો પડતું હોય છે આરટીઓ રાજકોટ કચેરીની વાત કરીએ તો એક એક જાન્યુઆરી બે હજાર પચીસથી થી માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી થઈ રહી છે કે જેની અંદર અમે સ્ટ્રીટ પ્રોગ્રામ છે સ્કૂલોની અંદર પ્રોગ્રામ છે અને જાહેર જનતાને ઉપયોગી થાય એ રીતના સેમિનાર કરીએ છીએ અને લોકોને જાગૃત કરીએ છીએ કે તમે સીટ બેલ્ટ બાંધો ટ્રાફિકના નિયમો પાડો અને હેલ્મેટનો ખાસ ઉપયોગ કરો જાહેર જનતાને મારી મીડિયા વતી પણ એક અપીલ છે કે તમે આ મેસેજ ઘરે ઘરે સુધી પહોંચાડો કે ટ્રાફિકના નિયમો અવશ્ય પાડે હેલ્મેટનો ઉપયોગ કરે અને બેલ્ટ બાંધે જરૂરી છે